રજ્યોપ માસની પહેલી તારીખથી શરૂ થાય છે અને છ દિવસ ચાલી છઠ્ઠી તારીખે પૂર્ણ થાય છે આ પ્રસંગે ભરૂચ જિલ્લાના નબીપુર ગામે આજે સવારે ગામની જુમા મસ્જિદ ખાતે કુરાન ખ્વાનીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સમસ્ત નબીપુર ગામવતી ખ્વાજા સાહેબની શાનમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए